મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે કચ્છના મુન્દ્રા તાલુકાના કારાઘોઘા પાસે છસો એકરમાં આકાર પામેલા એન્કરવાડા નંદી સરોવર, નંદનવન અને વન અભયારણ્યની મુલાકાત લીધી. નંદી સરોવરમાં નવા નીરના વધામણા કર્યા. ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર એન્કરવાડા અહિંસા ધામ દ્વારા પર્યાવરણ અને પશુઓના જતન માટે નિર્માણ પામેલા પ્રકલ્પોને મુખ્યમંત્રીશ્રીએ બિરદાવ્યા હતા. પાંચ લાખ વૃક્ષો સાથે આકાર પામતા નંદનવનમાં પશુઓના અભયારણ્ય, ગોવર્ધન પર્વત, તપોવનધામ, કૈલાસ ઉપવન, ગોકુળધામ તથા વાત્સલ્યધામને નિહાળીને સરહદી કચ્છમાં દાતાઓની સખાવતથી થતી ઉત્કૃષ્ટ કામગીરીની સરાહના કરી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર એન્કરવાડા અહિંસા ધામ મુન્દ્રા દ્વારા છસો એકરમાં નિર્માણ થયેલા એન્કરવાડા નંદી સરોવર, બસો પચીસ એકરમાં પાંચ લાખ વૃક્ષો સાથે આકાર પામેલા નંદનવન વન અભયારણ્ય સહિતના પ્રકલ્પોની નિરીક્ષણ મુલાકાત લઈને પર્યાવરણ તથા જીવદયા ક્ષેત્રે સંસ્થાની કામગીરીને બિરદાવી. મુખ્યમંત્રીશ્રીએ કચ્છમાં સચરાચર વરસાદને પગલે છસો એકરમાં ત્રણ સરોવર પૈકીના નંદી સરોવરમાં આવેલા નવા નીરને શાસ્ત્રોક્ત વિધિ સાથે શ્રીફળ વધારીને પધરાવીને વધાવ્યા હતા અને સરોવરની પાસે વૃક્ષારોપણ કર્યું. ત્યારબાદ બસો પચીસ એકરમાં આકાર પામી રહેલા નયનરમ્ય નંદનવનની મુલાકાત લીધી. દર વર્ષે પચાસ હજાર જેટલા વૃક્ષો વાવવામાં આવે છે અને હાલ અંદાજે અઢી લાખથી વધુ વૃક્ષો મોટા થઈ ગયા છે. મુખ્યમંત્રી શ્રી સાથે જ પશુઓ માટે બસો એકરમાં ઉગાડવામાં આવતા પૌષ્ટિક ઘાસ નર્સરી અને આયુર્વેદિક તથા દેશી રોપાઓનો ઉછેર કરવામાં આવે છે. નંદી સરોવર બીજ બેંક, જેમાં એકસો સિત્તેર પ્રકારના બીજ ઉપલબ્ધ છે. એકવીસ લાખ લીટરનો પાણીનો ટાંકો, જેનો ઉપયોગ ત્રણસો પચાસ એકર જમીનમાં પાણીની જરૂરિયાત પૂરી કરવા માટે થાય છે. ઉપરાંત નંદનવનમાં સામાન્ય અને અપંગ અને અંધ પશુઓ અને બીમાર પશુઓની ગૌશાળા, ત્રણ હજારથી વધુ આશરો લેતા પશુઓની સુવિધા સ્થળ, ગોવર્ધન પર્વત, તપોવન ધામ, કૈલાસ ઉપવન, ગોકુળધામ, વાત્સલ્યધામ, વૃંદાવન ધામ અભયારણ્ય વગેરેની મુલાકાત લઈને સંસ્થાના આગેવાનો પાસેથી તમામ ઉપક્રમો વિશે ઝીણવટભરી વિગતો મેળવીને વર્તમાન અને ભવિષ્યના વિઝનથી માહિતગાર કર્યા હતા.